અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
માયાબેન ગુડેસર.
ગામ?
મેટોડા જીઆઈડીસી.
અને આજે કેટલામો દિવસ છે?
આજે ચોથો દિવસ છે.
ચોથો દિવસ.
હા, ચોથો દિવસ.
આજે 4 દિવસ, ચોથો દિવસ પોઈન્ટ કર્યા એટલે 3 દિવસ પોઈન્ટ થયા ને?
હા.
હવે કેટલો ફરક?
આજે 70-80% ફેર છે.
80% હાલવામાં, ચાલવામાં કમ્પ્લીટ?
બધી બધી રીતે કમ્પ્લીટ.
અને બાજુવાળા શું કહે?
બાજુવાળાએ એટલે એટલે હા, તમે હા એમ, હા, એટલે એને કીધું બીજા, હા, બીજા એવું બધા અમારા બાજુવાળા બધા હતા, એને બધાએ એવું કીધું તમે તો ઝડપથી હાલતા થઈ ગયા, એમ તો એમ લાગે કાંઈ હતું જ નહીં એવું.
શું કીધું તમને કે આ તમને તો હાલવા માંડ્યા? બીજા કીએ એ સાચું ને? કાંઈ હતું જ નહીં એવું લાગે ને?
હા, એવું હતું કે હા, કઈ જગ્યાએ ગયા?
સાચું એ જ થાય ને?
મેં કીધું આ પોઈન્ટ દબાવવા જાય છે ને ત્યાંથી મને સારો ફેર આવ્યો.
હમ હમ અને તમે અહીં કેવી રીતે આવ્યા હતા?
અમારા બાજુવાળા બેન છે ને એને કીધું હતું કે તમે અહીંયા જાઓ તો તમને એનાથી ફેર પડી જશે, દવા ખાવાની જરૂર નહીં પડે.
હમ એના બધા કાકા દાદાના બધા અહીંયા આવે?
હા, એના તો લગભગ 7 થી 8 એના જાણીતા એટલે કુટુંબના બધા સભ્યો હતા, એ લગભગ અહીંયા આવી ગયા હતા.
આવી ગયા અને બધાને ફાયદો થઈ ગયો એટલે તમને કીધું હતું.
બધાને ફેર, બધાને ફેર છે. હા, એટલે એમને કીધું એટલે કે તમે જાઓ.
અને કેટલા સમયથી તકલીફ હતી?
3ક મહિનાથી હતી.
અને એમાં બીજી દવા બધી કરી લીધી હતી ને 3 મહિના?
હા, દવા કરી લીધી હતી, દવા કરી લીધી.
અને અહીં વગર દવાઈ?
હા, વગર દવાએ.
ખાલી એક્યુપ્રેશર ને અમૃત પુષ્પ આપ્યું તમને, બીજું જ કંઈ આપ્યું ના?
હા, એક્યુપ્રેશર. હા, બીજું કાંઈ નહીં.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને કહેવા માગું છું કે અહીંયા વહેલી તકે આવી જાઓ તો તમારે ઝડપથી સાજા થઈ જશો અને દવાની તો સાવ જરૂર જ નહીં પડે.
અને તમને કેટલા સમય પહેલાં કીધું હતું અહીંયા આવવાનું?
અને અમને તો લગભગ જો કે ચાલુ થયું ત્યારનું જ એને કીધું હતું કે તમે અહીંયા બતાવી આવો, પણ અમે હા, એને મેં કીધું હતું, પછી અમે પણ એટલું બધું ધ્યાન કાંઈ દીધું નહીં, બીજે દોડ્યા તો થાકી ગયા ને પછી અહીંયા આવ્યા.
થયું ને તરત જ કીધું હતું, પણ બીજે દોડ્યા. હવે એવું લાગે ને ઠેકાણે ભોગ થાકી ગયા પછી આવ્યા દવા પીને.
થાકી ગયા પછી આવ્યા, દવા પીને અને શરીરને નુકસાન કરીને પછી થાક્યા એટલે અહીંયા આવી ગયા.
અને તમારા સસરા ડૉક્ટર જ છે ને?
હા, ડૉક્ટર છે.
એની દવા તો કરી જ લીધી હોય.
હા, એની દવા નોર્મલ દવા, એની તો નોર્મલ દવા જ હતી, પણ એનાથી જાજો ફેર ના આવ્યો કાંઈ.
હા, બીજે ડૉક્ટરની એ લીધી છે ને તો
હા, બીજા ડૉક્ટરની લીધી, પણ એ તો મને નડી ગાંઠની.
એવું થયું. હા, હવે તમને ચાંદા હતા?
હા, તકલીફ પડી, ચાંદા ચાંદા પડે, એને ગરમ પડી એટલે એનાથી ચાંદા થયા.
હા, હવે અત્યારે ચાંદામાં
સાવ સાવ નથી, સાવ નહીં.
વહી ગયા ને? 3 જ દિવસમાં.
હા, 3 દિવસમાં.
આપણે આજે ચોથો દિવસ છે.
હા, એક કંઈ નહીં, એક નહીં, કમ્પ્લીટ, સાવ કમ્પ્લીટ, Ready ready.
મોટામાં ચાંદી છે કઈ હવે? કમ્પ્લીટ રેડી ને? ઓલી તમે કહેતા હતા કે ઓલી દવા પીવતોય થાય, ઓલી દવા પીવતોય થાય, અત્યારે કાંઈ છે?
ચાંદા થાય, ચાંદા થાય છે. ના, કાંઈ નથી, નહીં, બિલકુલ રેડી.
રેડી? અને મેં તમને એક આ સફેદ પાણીની દવા દીધી,
હા, એના રિઝલ્ટ કંઈ તો 50 થી 60% છે.
આજે બીજો દિવસ જ થયો ને?
હા, બીજો દિવસ, બીજો દિવસ આજે.
કાલે દીધી હતી, પરમ દિવસે દીધી એટલે કાલે પીધી હતી ને આજે પીધી, બે જ ટકમાં કમ્પ્લીટ એમાંય.
હા, બે ટક, બે ટક પીધી. હા, બે ટકમાં ઘણો બધો ફેર છે.
હવે કાલ એક દિવસ પીવાની, બરાબર છે?
હા
પછી કાલે જોઈ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.